નમસ્કાર, હું Puran gondaliya, pgondaliya.comમાં આપનું સ્વાગત છે. MS Office Word ભાગ 8. ઋણ સ્વીકાર. આદરણીય શ્રી રાઠોડ સાહેબ, આઈસીટી ઇન એજ્યુકેશન, શિક્ષણમાં ટેકનોલોજીનો ઉપયોગ, આ સંદર્ભમાં મને જેમનું માર્ગદર્શન મળી રહ્યું છે તે બદલ આભાર વ્યક્ત કરતા હું આનંદની લાગણી અનુભવું છું. સાહેબ, શત શત વંદન છે આપને. ભાગ 8માં આજે શીખીશું ઇન્સર્ટ ટેબમાં હેડર અને ફૂટર તેમજ પેજ નંબર એડ કરવા. મિત્રો, તમે જોયું હશે કે કોઈ ડોક્યુમેન્ટ ફાઇલમાં કે કોઈ મેગેઝિનમાં ઉપરની બાજુ અથવા તો નીચેની બાજુ કંઈક લખેલું હોય છે. આ લખાણ જે તે વ્યક્તિનું, સંસ્થાનું કે કોઈ વેબસાઇટનું નામ પણ હોઈ શકે છે, અથવા તો જે તે ફાઇલના વિષય કે તેમના કોઈ પ્રકરણનું નામ પણ હોઈ શકે છે. આની વિશેષતા એ છે કે તે દરેક પેજ પર મળે છે. ઉપરના લખાણને હેડર કહે છે, જ્યારે નીચેના લખાણને ફૂટર કહે છે. એકવાર તમે આ હેડર અને ફૂટર સેટ કરો છો તો પછી તે દરેક પેજ પર ઓટોમેટિક સેટ થશે. તો ચાલો શીખીએ હેડર અને ફૂટર કેવી રીતે સેટ થાય છે. સૌપ્રથમ અહીંયા ઉપરની સાઈડ જે મેનુ જુઓ છો એમાંથી ઇન્સર્ટ મેનુ પર ક્લિક કરો. ક્લિક કરતાની સાથે આપણને નીચે વિવિધ પ્રકારના બ્લોક્સ મળશે, જેમાંથી હેડર અહીંયા લખેલું છે એમના ઉપર ક્લિક કરો તો આપણને વિવિધ ચોઇસ મળશે કે આપ આ હેડર કઈ રીતે લખવા માંગો છો. જેમ કે પહેલું છે બ્લેન્ક સ્પેસ, બીજો ઓપ્શન છે જેમાં ત્રણ કોલમમાં આપ હેડર આપી શકો છો, ત્રીજું છે અંડરલાઇન સાથેનું. હવે હું પહેલા ઓપ્શનમાં આના ઉપર ક્લિક કરું છું. ત્યારબાદ આપના કીબોર્ડમાં આપ જે પણ કાંઈ ટાઈપ કરશો તે સીધું અહીંયાથી આપ આ હેડરમાં લખી શકશો. આપનું આ હેડર નામ લખાઈ જાય ત્યારબાદ આપ વચ્ચે બ્લેન્ક સ્પેસમાં ડબલ ક્લિક કરશો એટલે આ રીતે આપ હેડર સેટ થઈ ગયું છે. હવે ત્યારબાદ આપ જેટલા પણ પેજ એન્ટર આપશો એટલે આપણે નીચે બીજું પેજ પણ મળશે. જોઈએ આપણે આ બીજા પેજમાં હેડર કઈ રીતે દેખાશે, આ રીતે. ત્યારબાદ હવે જેટલા પણ પેજમાં આપ વર્ક કરશો, ટાઈપ કરશો તો દરેક પેજ ઉપર ઓટોમેટિક હેડર છે જોઈ શકશો. હવે આ હેડરમાં આપ કોઈ સુધારો કરવા માંગતા હોય, એડિટ કરવા માંગતા હોય તો એમના ઉપર આ હેડરના નામ છે એમના ઉપર ડબલ ક્લિક કરો. ત્યારબાદ આપ કંઈ પણ આપનું નામ છે સુધારો કરી શકો છો, નામ ચેન્જ કરી શકો છો. આમાં વિશેષ સુવિધા એ છે કે આ નામને આપ જેવું આપ સિલેક્ટ કરશો ત્યારબાદ આપણને બાજુમાં આવું એક ડાયલોગ બોક્સ મળશે, જ્યાંથી આપ અહીંયા આ ફોન્ટ બદલાવી શકશો, ફોન્ટની સાઇઝ બદલાવી શકશો, અહીંયાથી ડાયરેક્ટ સાઇઝ નાની મોટી કરી શકશો, બોલ્ડ, ઇટાલિક સેન્ટરમાં લઈ શકો છો. ત્યારબાદ બેકગ્રાઉન્ડ કલર સેટ કરી શકો છો, ફોન્ટના કલર આપી શકો છો. અહીંયાથી આપ એની જે જગ્યા છે એ પણ ચેન્જ કરી શકો છો, જે જગ્યાએ આપ રાખવા માંગતા હોય એ રીતે પણ આપ હેડર છે રાખી શકો છો.
બહાર નીકળવા માટે વચ્ચે બ્લેન્ક સ્પેસમાં બે ક્લિક કરશો, આ રીતે આપ હેડર જોઈ શકશો. હવે ત્યારબાદ હેડરમાં અહીંયા બીજા બે ઓપ્શન છે, જેમ કે ઉપર અહીં લખેલ છે ડિફરન્ટ ફર્સ્ટ પેજ. એ મતલબ કે આપ ઈચ્છો છો કે દરેક પેજ ઉપર હેડર છે એ એક સરખો આવે, પરંતુ પ્રથમ પેજ છે ફર્સ્ટ પેજ એમના ઉપર હેડર અલગ આવે, તો અહીંયા આ ટીક આપશો પહેલા ખાનામાં. ત્યારબાદ અહીંયા આપ જે લખશો, દાખલા તરીકે હું અહીંયા લખું છું welcome. ત્યારબાદ હવે બહાર બ્લેન્ક સ્પેસમાં ક્લિક કરું છું તો ફર્સ્ટ પેજ છે એ welcome છે. બીજું પેજ આપણે જોઈએ તો બીજા પેજ ઉપર કઈ રીતે લખાણ આવે છે, તો બીજું પેજ આપણે જે પહેલા હેડર આપેલું હતું Puran gondaliya, એ જ હેડર છે જોવા મળશે. તો આ ફર્સ્ટ પેજનો ઓપ્શન છે. એ સિવાય બીજો એક ઓપ્શન છે different odd and even page. અહીંયા ટીક આપવાથી આપણને ખ્યાલ હશે કે કોઈ આ બુક વાંચતા હોય તો જે બંને સામ સામેના પેજ છે, તો આવી રીતે બે પેજમાં અલગ અલગ હેડર પણ આપ અહીંયા ચોઈસ કરીને આપી શકો છો. જેમાં અહીંયા બીજા પેજ ઉપર જેવું આપ નીચે લેશો એટલે અહીંયા આપ જોઈ શકો છો ઇવન પેજ હેડર. તો અહીંયા આપ જે પણ લખશો એ બીજા પેજ ઉપર સેટ થશે. એ રીતે દરેક બે પેજમાં અલગ અલગ હેડર અને ફૂટર આપ, સોરી હેડર સામસામેના પેજ ઉપર અલગ અલગ હેડર આપી શકો છો. હવે ઉપર જે બંને ઓપ્શન છે એમના ટીક હું અહીંથી હટાવી લઉં છું. હવે આ હેડર જો આપ રિમૂવ કરવા માંગતા હોય તો અહીંયા ડબલ ક્લિક કરી અહીંયાથી આપ આ રીતે રિમૂવ પણ કરી શકો છો. તો હેડર છે એ રિમૂવ થઈ જશે. હવે જોઈએ ફૂટર, તો ઇન્સર્ટમાં હેડરની બાજુમાં ઓપ્શન છે ફૂટર. તો ફૂટરમાં પણ આપણને સેમ આ જ રીતે ચોઈસ મળશે, જેમાંથી આપ જે ક્લિક કરશો એ રીતે આપ અહીંયા ફૂટરમાં લખી શકશો. ત્યારબાદ વચ્ચેના ભાગમાં ડબલ ક્લિક કરશો અથવા તો અહીંયા જમણી બાજુ ક્લોઝ હેડ એન્ડ ફૂટર આ રીતે ક્લિક કરતાની સાથે અહીંયા આપ જોઈ શકો છો નીચેની સાઈડમાં ફૂટર છે સેટ થઈ ગયું છે. એડિટ કરવા માટે ડબલ ક્લિક કરશો એમની માથે આ રીતે એડિટ કરી શકશો. સિલેક્ટ કરીને જે હમણાં આગળના હેડરમાં આપણે ચર્ચા થઈ એ રીતે બધે સુધારા કરી શકો છો. અને ફૂટરમાં અહીંયા ઉપરની સાઈડ આપને ઓપ્શન મળશે ફૂટર ફ્રોમ બોટમ. તો અહીંયાથી આપ જોઈ શકો છો કે આપનું આ ફૂટર છે એ અહીંથી નીચેની સાઈઝથી આપ સેટિંગ આપનું જે સ્પેસ છે એ કેટલી રાખવા માંગો છો આ રીતે આપ અનુકૂળતા પ્રમાણે ફૂટર સેટ કરી શકો છો. હવે આ ફૂટરને આપ રિમૂવ કરવા માંગતા હોય તો અહીંયાથી આ રીતે આપ બેક સ્પેસ આપીને આ રીતે આપ રિમૂવ પણ કરી શકો છો.
આ રીતે હેડર અને ફૂટર. ત્યારબાદ ત્રીજો ઓપ્શન છે ઇન્સર્ટ મેનુમાં ફૂટરની બાજુમાં પેજ નંબર, એમના ઉપર ક્લિક કરવાથી આપ આપની ફાઇલમાં પેજ નંબર પણ આપી શકો છો. એકથી વધુ પેજની ફાઇલ હોય તો આપ એક વખત આ પેજ નંબર સેટ કરવાથી દરેક પેજ ઉપર પેજ નંબર છે ઓટોમેટિક સેટ થશે. એમાં પણ આપને વિવિધ ઓપ્શન મળશે કે આ પેજ નંબર આપ પેજમાં કઈ જગ્યાએ લખવા માંગો છો. તો ટોપ ઓફ પેજ કે ફ્રન્ટમાં ઉપરની સાઈડ જે આપ આ ઓપ્શન પસંદ કરશો તો આપણને એમાં પણ ચોઈસ મળશે કે એમાં આપ જોઈ શકો છો કે કઈ સાઈડ લખવા માંગો છો, લેફ્ટ, સેન્ટર, રાઈટ. ત્યારબાદ બોટમ છે એટલે કે નીચેની ભાગમાં, તો એમાં પણ આ રીતે લેફ્ટ, રાઈટ અને સેન્ટર ઓપ્શન છે આ રીતે. તો અહીંયા આપણે એક્ઝામ્પલ તરીકે ટોપ ઓફ પેજમાં અહીંયા આ ઓપ્શન સેટ કરીએ છીએ, તો આપ જોઈ શકો છો કે વચ્ચેના ભાગમાં પેજ નંબર સેટ થઈ ગયા છે. ત્યાર પછી જેટલા પણ પેજ હશે નીચે તો દરેકમાં આ પેજ નંબર છે ઓટોમેટિક સેટ થઈ જશે. દાખલા તરીકે એન્ટર આપીને બીજું પેજ જોઈએ છે, આ રીતે આપ જોઈ શકો છો દરેક પેજમાં આ પેજ નંબર સેટ થતા જશે. હવે જો આ પેજ નંબર આપ રિમૂવ કરવા માંગતા હોય, ડિલીટ કરવા માંગતા હોય તો પેજ નંબરના ઓપ્શન ઉપર અહીંયા ક્લિક કરવાથી નીચેનું લાસ્ટ ઓપ્શન છે રિમૂવ પેજ નંબર, ત્યાં ક્લિક કરવાથી આ પેજ નંબર છે રિમૂવ. અન્ય શૈક્ષણિક મટીરિયલ્સ, વિડીયો તેમજ સંદર્ભ સાહિત્ય ડાઉનલોડ કરવા માટે મારી આ વેબસાઇટની મુલાકાત લો. મારા તમામ વિડીયો યુટ્યુબ પર પણ ઉપલબ્ધ છે. Thank.